પોરબંદરના માધવપુર ગામે રાષ્ટ્રીય કક્ષાના લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળાને લઈને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખાસ વોર્ડ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે, તેમજ 3 જેટલી એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. પોરબંદરના માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના વિવાહના પ્રસંગે ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે. આ રાષ્ટ્રીય કક્ષાના લોકમેળામાં અનેક દેશોના કલાકારો તેમજ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે આ મેળા દરમિયાન કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તે માટે ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખાસ વોર્ડ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે, જે વોર્ડમાં પૂરતો સ્ટાફ તેમજ ડોક્ટરો અને તમામ ઉપકરણો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે.
પોરબંદરના માધવપુર ગામે આવનારા દિવસોમાં લોકમેળો, રાષ્ટ્રીય કક્ષાના લોકમેળાનું આયોજન જે કરવામાં આવેલું છે, તેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે અમને સૂચના આપવામાં આવેલી છે એ મુજબ એક ખાસ વોર્ડ તૈયાર કરવામાં આવેલ છે. મહાનુભાવો અથવા તો કોઈ પણ વધારે કેઝ્યુઅલ્ટી થાય તો એને પહોંચી વળવા માટે અમે 2થી 3 આઈસીયુ ઓન વ્હીલની પણ વ્યવસ્થા કરી રાખેલી છે, જેથી કોઈ પણ પ્રકારની કેઝ્યુઅલ્ટીને પહોંચી શકાશે.
માધવપુરના લોકમેળાને લઈને ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા 3 જેટલી આઈસીયુ એમ્બ્યુલન્સ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.